જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી વાનગી બનાવશું કે જે એકદમ full meal થઈ જાય. તમને શાક, રોટલી, દાળ, ભાત કશાની જરૂર નહીં પડે. આ એક જ વસ્તુમાં તમને બધું પોષણ મળી જશે. એટલી જબરદસ્ત પૌષ્ટિક અને ટેસ્ટી છે અને બનાવવાનું ખૂબ જ ઇઝી છે. સો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધા છે ભાત. અહીં આ મારો સવારનો વધેલો ભાત છે અને હું આ સાંજે એની વેરાયટી બનાવી રહી છું. સો આ 1 કપ ભાત છે. હવે એને આપણે બરાબર મેં ફ્રીજમાં મૂક્યો તો એટલે ગઠ્ઠા થઈ ગયા છે, તો એને બરાબર આપણે જરા તોડી કાઢીએ ગઠ્ઠાને. હવે આપણે લઈશું મસાલા. સો મસાલામાં પહેલાં લેવાનું છે આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. અને ફ્રેન્ડ્સ, લીલા મરચાંની પેસ્ટ નહીં નાખતા, આ રીતે બારીક કાપીને નાખજો, ટેસ્ટ બહુ જ સરસ આવશે. હળદર, શેકેલા જીરાનો પાવડર ફક્ત 5 ચમચી, ધાણા જીરું પણ ફક્ત અડધી ચમચી લઈશું. અધકચરો આ રીતે વાટેલો વરિયાળીનો ભૂક્કો. ફ્રેન્ડ્સ, આ રીતે અધકચરો કરજો, એ પણ આપણે અડધી ચમચી લઈશું. વરિયાળીના આ ભૂક્કાની બહુ જ સરસ તમને ફ્લેવર આવશે. અજમો પણ ફક્ત 2 ચપટી લેવાનો છે અને આ રીતે જરા થોડો બે હાથે રબ કરીને લેજો એટલે એની ફ્લેવર બરાબર આવશે. થોડુંક લાલ મરચું, ને લાલ મરચું ઓછું લેજો ફ્રેન્ડ્સ, આમાં લીલા મરચાંની તીખાશ વધારે સારી લાગે છે એટલે લીલું મરચું વધારે નાખજો. અધકચરો વાટેલો મરીનો ભૂક્કો, આ રીતે અધકચરો જ વાટવાનો છે ને ફ્રેશ લેજો. હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, અને મીઠું પછી ચાખીને પણ એડ કરાય એટલે પહેલેથી ઓછું નાખજો. હવે બધા મસાલા થઈ ગયા છે. હવે આપણે શાકભાજી લઈશું. અડધો કપ લઈએ છીએ, કાં છીણેલી અથવા તો એકદમ બારીક આ રીતે ચોપ કરેલી કોબી, સેમ વે બારીક ચોપ કરેલી અથવા તો છીણેલી ગાજર, કેપ્સિકમ પણ બારીક કાપેલું. બધા શાકભાજી એકદમ બારીક કાપવાના છે અથવા તો છીણવાના છે. પાલકની ભાજી, કોથમીર, એક નાનો કાંદો બારીક કાપવાનો છે. હવે લઈએ છીએ ફણગાવેલા મગ. ફ્રેન્ડ્સ, આ ફૂલ ઓફ પ્રોટીન છે, એટલે તમે આ જોયું કે આ કેટલું હેલ્ધી આ વાનગી બનશે. આપણે આમાં બહુ બધા વેજીટેબલ્સ પણ નાખ્યા છે. હવે બધું આપણે હાથેથી મિક્સ કરી લઈએ અને જેમ તમે મિક્સ કરશો એટલે વેજીટેબલ્સમાંથી પાણી છૂટું પડશે, એટલે આપણને પછી આઈડિયા આવે કે આપણે કેટલું હવે આમાં પાણી એડ કરવાનું છે. અને બરાબર મિક્સ કરજો. હવે તમે આનો લુક પહેલાં જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સુપર ન્યુટ્રિશિયસ અને ટેસ્ટી આનો લુક છે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે તમે જોઈ શકો છો કે પાણી છૂટું પડ્યું છે.
હવે લઈશું પા કપ દહીં. દહીં થોડું ખાટું લેજો, બહુ ખાટું પણ નહીં ને એકદમ મોડું પણ નહીં, થોડું ખાટું. જવારનો લોટ પણ પચવામાં બહુ જ હલકો હોય છે. પા કપ અને બીજા 2 ટેબલ સ્પૂન એ રીતે લઈએ છીએ ચણાનો લોટ. સો આપણે બે ટાઈપના લોટ લીધા છે, એમાં જવારનો લોટ થોડો વધારે લીધો છે. તેલ 1 ટેબલ સ્પૂન અને બધું પાછું હવે આપણે મિક્સ કરી લઈએ અને મિક્સ કરીને જોવાનું કે આપણને કેટલું આમાં પાણીની જરૂર પડશે. એકદમ સુપર હેલ્ધી આ બનશે. હવે તમે આમાં જોઈ શકશો કે આપણને અહીંયા બાઇન્ડિંગ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. આ તમે જુઓ કે આ થોડું બાઇન્ડ થાય છે, કેમ કે દહીં પણ નાખ્યું છે અને વેજીટેબલનું પાણી પણ છૂટું પડે છે. સો આ પ્રમાણે આવું બાઇન્ડિંગ થાય છે મુઠિયા જેવું. સો પાછું એકવાર હું તમને આ બતાવું ફ્રેન્ડ્સ, તમે જુઓ કે મુઠિયા જેવું બાઇન્ડિંગ થાય છે, પણ આપણને થોડું ઢીલું બાઇન્ડિંગ જોઈએ છે. આપણે ખીરું નથી બનાવી કાઢવાનું, થોડું ઢીલું બાઇન્ડિંગ કરવું છે. એટલે એક એક ટેબલ સ્પૂન પાણી નાખતા જવાનું, વધારે નહીં નાખતા, એક એક ટેબલ સ્પૂન નાખજો અને મિક્સ કરતા જજો. અને જ્યારે મિક્સ કરો ત્યારે આ રીતે આમ દબાવીને કરજો, એટલે બરાબર શાકભાજીમાંથી પણ પાણી છૂટું પડે ને ભાત પણ થોડો મેશ થાય. અને પાણીની ફ્રેન્ડ્સ જરૂર હોય તો જ નાખજો, નહીં તો નહીં નાખતા. તમારો ભાત એકદમ ઢીલો હોય તો તમને કદાચ પાણી ઓછું પણ જોઈએ. અને આ રીતે મેશ કરજો ફ્રેન્ડ્સ, એટલે એકદમ ફાઇન ફ્લેવરફુલ બનશે. એકદમ બહુ મેશ નથી કરવાનું, થોડુંક જ જેન્ટલી. હવે આની તમે કન્સિસ્ટન્સી જુઓ, આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ છે. સોફ્ટ બાઇન્ડિંગ થાય, આપણે મુઠિયા મૂકીએ એ ટાઈપનું આ બાઇન્ડિંગ થયું છે, તમે અહીંયા જોઈ શકો છો. એટલે એકદમ ઢીલું નહીં કરી કાઢતા. આ પ્રમાણે જુઓ, સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી છે કે આપણે સ્પ્રેડ પણ કરી શકીએ, એટલે આપણે ખીરું નથી બનાવી કાઢવાનું. સો આ પ્રમાણે જોઈએ, જે રીતે આપણે મુઠિયામાં કરતા હોઈએ છીએ, આ સ્પ્રેડ થાય એવું. સો અહીંયા આપણું મિક્સચર તૈયાર છે, એકદમ પરફેક્ટ સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી છે. તમે પાછી આની કન્સિસ્ટન્સી જોઈ લેજો ફ્રેન્ડ્સ, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમારાથી બહુ ઢીલું થઈ ગયું હોય તો થોડો ચણાનો લોટ એડ કરજો અને એકદમ હાર્ડ હોય તો 1-2 ટેબલ સ્પૂન પાણી એડ કરજો. ફાઇનલી ટેસ્ટ કરવાનું અને જો તમને કંઈ અંદર એડ કરવા હોય મસાલા તો કરી શકો છો. એકદમ ફ્લેવરફુલ છે. હવે લઈશું એક નોનસ્ટિક પેન. મેં અહીંયા સેક્શનલ નોનસ્ટિક પેન લીધી છે. જો તમારી પાસે સેક્શનલ ન હોય તો પ્લેન નોનસ્ટિક પેન પણ લઈ શકો છો અને એમાં 3-4 એક સાથે નાના નાના પેનકેક સાઇઝનું તમારે બનાવવાનું. હવે પેનને પહેલાં ઘી કે તેલથી ગ્રીસ કરવાની.
એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. હવે પેન ગરમ થાય પછી જ આપણે આ પાથરવાનું છે. સો અહીંયા પેન ગરમ થઈ ગઈ છે અને આપણે થોડું થોડું મિક્સચર લઈશું અને એને સ્પ્રેડ કરશું અને બરાબર રાઉન્ડ શેપ આપી દેવાનો અને આ જરા થોડું થીક રાખજો ફ્રેન્ડ્સ. હવે તમે મિક્સચરનું જો કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આ બહુ ઢીલું પણ નથી અને એકદમ હાર્ડ પણ નથી અને આપણને સ્પ્રેડ કરતા આ રીતે ફાવે એ ટાઈપનું છે. સો આ રીતે આપ તમારા એક પ્લેન પેન હોય એમાં પણ જેટલા એકસાથે 3-4 રહેતા હોય તો એમાં તમારે કરી કાઢવાના. તમે કાં સ્પૂનથી કે સ્પેચ્યુલાથી આમ સ્પ્રેડ કરો અથવા તો હાથેથી પણ કરી શકો છો. પરફેક્ટ રાઉન્ડ શેપ આપી દેવાનો અને થોડું થીક રાખજો, ખાવાની બહુ જ મજા આવશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો હેલ્ધી લુક છે. આમાં તમને શાકભાજી, કઠોળ, ભાત અને સાથે તમને જવાર અને ઘઉંનો લોટ પણ મળી જાય છે. હવે આપણે આને કવર કરીને 2થી 3 minute medium to low flame પર કૂક કરશું. 2થી 3 minute medium to low flame. 2થી 3 minute થઈ જાય એટલે ખોલશું અને વરાળનું પાણી ખોલતી વખતે જોવાનું કે અંદર ન પડે. હવે તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર ડ્રાય થઈ ગયું છે. જો ઉપરનું લેયર ડ્રાય થઈ જાય પછી જ સાઈડ ચેન્જ કરવાની અને ઉપરનું લેયર જો ડ્રાય ન થયું હોય ફ્રેન્ડ્સ તો પાછું ઢાંકીને 1 મિનિટ કૂક કરજો. અહીંયા ઉપરથી ડ્રાય છે એટલે સાઈડ ચેન્જ કરશું અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં પાછું ઉપર ઘી કે તેલ થોડું ભભરાવવાનું ને પછી સાઈડ ચેન્જ કરવાની. હવે તમે જુઓ નીચેથી એકદમ મસ્ત ફાઇન ક્રિસ્પી થયા છે ફ્રેન્ડ્સ. આ એટલી તમને ખાવાની મજા આવશે કે સવારે જો ભાત વધ્યો હશે તો તમને અઠવાડિયામાં એકવાર તો સાંજે આ બનાવવાનું મન થશે જ. અને આ full meal થઈ જાય છે. તમે જોયું, આની સાથે તમને બીજું કંઈ જ નહીં જોઈએ, એકદમ પૌષ્ટિક છે. હવે સાઈડ ચેન્જ કર્યા પછી પાછું આપણે આને કવર કરશું અને લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ પાછું થવા દઈશું એટલે બીજી સાઈડ પણ બરાબર કૂક થઈ જાય. 2 મિનિટ થઈ જાય એટલે ઓપન કરીએ છીએ. હવે આપણે જોઈએ કે નીચેની બીજી સાઈડ પણ થઈ છે કે નહીં. બીજી સાઈડ પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી કાઢીએ. સો બેઉ સાઈડથી કૂક થઈ ગઈ છે અને આપણે ઢાંકીને 2-2 મિનિટ બે વાર કર્યું છે એટલે અંદર શાકભાજી પણ આપણા બારીક કાપેલા છે અને છીણેલા છે એટલે એ પણ ચડી જશે. હવે આપણે ઢાંક્યા વગર આ જ રીતે લાઇટલી પ્રેસ કરતા જઈશું અને બેઉ સાઈડ કૂક કરવાનું છે ફ્રેન્ડ્સ. હવે ઢાંકવાનું નથી, ઢાંક્યા વગર આપણે થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને જ્યાં સુધી બરાબર બેઉ સાઈડ ક્રિસ્પી નહીં થાય ત્યાં સુધી આપણે કૂક કરશું.
આ તમે જુઓ આનો લુક, કેટલો મસ્ત આનો લુક લાગે છે ફ્રેન્ડ્સ. આ તમે બનાવશો તો એમ થશે કે વધારે બનાવ્યું હોત તો મજા આવતે. આ રીતે આપણે બે સાઈડને લાઇટલી પ્રેસ કરતા જઈશું અને કરતા જવાનું જ્યાં સુધી તમને જેટલા ક્રિસ્પી ન જોઈએ એટલા ન થાય. હવે અહીંયા બેઉ સાઈડથી પરફેક્ટ ક્રિસ્પી થઈ ગયા છે, રેડી ટુ સર્વ છે. આ તમે ચટણી, કેચઅપ કે દહીં સાથે એન્જોય કરી શકો છો. આનો તમે લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સુપર ટેસ્ટી અને ન્યુટ્રિશિયસ છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સવારે જો ભાત વધ્યા હોય તો સાંજે એક મસ્ત વેરાયટી થઈ જાય છે જેમાં તમને ફૂલ પોષણ મળી રહે. આજે હું આ એન્જોય કરી રહી છું દહીં સાથે, ને દહીંના ઉપર મેં થોડો સંભારનો મસાલો નાખ્યો છે. ખાવાની તો રિયલ મજા આવે છે. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આ full meal છે. એક જ વસ્તુ બનાવી હોય જેમાં તમને બધું જ મળી જાય તો આ બેસ્ટ ઓપ્શન છે. બધી જાતના વેજીટેબલ્સ મળે છે, ભાજી પણ મળે છે, સાથે ફણગાવેલા મગ છે, ભાત છે અને આપણે જવારનો લોટ અને ચણાનો લોટ પણ વાપર્યો છે. સો આ full meal છે ફ્રેન્ડ્સ, એક જ વસ્તુ બનાવવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. એક એક બાઇટ તમે આની એન્જોય કરશો. ઉપર નીચેના બે ઉપર એકદમ મસ્ત ક્રિસ્પી અને અંદર સુપર ટેસ્ટી ફ્લેવરફુલ મસાલો. સો તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.